સરથાણાનો યુવક 1,35,000માં દુલ્હન ખરીદી તો લાવ્યો હતો, પરંતુ તે લગ્નના ત્રીજા જ દિવસે ભાગી જતા ફજેતો થયો હતો. પોલીસે આ પ્રકરણમાં લૂંટેરી દુલ્હન સહિત ત્રણની ધરપકડ કરી છે. યોગી ચોક ગોદાવરી પાર્કમાં રહેતા વિપુલ લાભુ ડાયાણી એક સંતાનનો પિતા છે. 2016માં તેના છૂટાછેડા થતા બીજા લગ્ન માટે સમાજમાં વાત કરી હતી. સમાજમાં લગ્ન ન થતા અન્ય જ્ઞાતિની યુવતી સાથે પણ લગ્નની તૈયારી વચ્ચે ગત 6 જૂને પરિચિત અને સંબંધીઓ મારફત એક વાત આવી હતી. મૂળ જૂનાગઢના ટીકરનો વતની અને હાલ સરથાણા રોયલ પાર્કમાં રહેતા વિપુલ મોહન ડોબરિયાએ ડિંડોલીમાં રહેતી બે મહિલાઓને લઈ તેમના ઘરે આવ્યો હતો. બે પૈકી એકની ઓળખ સંજના તરીકે અને બીજીની તેની માતા જ્યોતિલી તરીકે ઓળખ આપી હતી. લગ્ન માટે તેમણે સંજનાની માતાને 1,25,000 અને કન્યાને 8,000ની કિંમતનું મંગળસૂત્ર તથા 2,000ની કિંમતની ચાંદીના છડા અપાવવાનું નક્કી કરી 13મી જૂને તાપી કિનારે શંકર ભગવાનના મંદિરમાં લગ્ન કરાવ્યા હતા. 3 દિવસ રહ્યા બાદ 16મીએ સંજનાએ મહારાષ્ટ્રથી પોતાની બીમાર દાદી ડિંડોલીમાં આવી હોવાથી મળવા જવા માંગતી હોવાનું કહેતા વિપુલ ડાયાણીએ પત્નીને ડિંડોલી સાંઈ પોઈન્ટ પાસે મૂકી દીધી હતી. થોડા કલાક બાદ દુલ્હનથી લઈ તેની માતા અને દલાલ રહેલા વિપુલ ડોબરિયાનો ફોન બંધ થઈ ગયો હતો. પોતે લૂંટેરી દુલ્હનનો શિકાર બન્યાનું બહાર આવતા આ યુવક સરથાણા પોલીસ મથકે પહોંચ્યો હતો અને ઇન્સ્પેક્ટર MB ઝાલાને સમગ્ર વાત જણાવતા પોલીસે એક મહિના સુધી ફિલ્ડિંગ ભરી સૂત્રધાર વિપુલ મોહન ડોબરિયા, જ્યોતિ સંજય મોરે અને સંજના ઉર્ફે રૂપાલી વિકી નાગમલને ઝડપી લીધા હતા.
સુરત શહેરના સરથાણા પોલીસ સ્ટેશનમાં ગત છઠ્ઠા મહિનામાં એક અરજી આવી હતી વિપુલભાઈ ડાયાણીના નામથી, કે એમની સાથે એવું ચીટિંગ થયું હતું કે એમને લગ્નની લાલચ આપીને એમની પાસેથી 1,35,000 જેટલા રૂપિયાની છેતરપિંડી કરવામાં આવી હતી. જે અરજીના અનુસંધાને સરથાણાના પીઆઈ અને એમની ટીમે મહેનત કરી અને મહેનત કરીને એ જે ટીમ હતી, જે ટીમ એના સુધી પહોંચી ગયા. તો એમાં બનાવ એવો છે કે વિપુલ ડોબરિયા કરીને જે એક શખ્સ છે અને એણે જ્યોતિ નામની એક છોકરીનો કોન્ટેક્ટ કરેલો અને બંને જણા મળીને જે છોકરીઓ કામ કરતી હોય, ઘરકામ કરતી હોય, એમને સમજાવે કે તમે અમારી સાથે અમે કહીએ કામ કરો, અને એ છોકરીઓને તૈયાર કરી અને દુલ્હન, નકલી દુલ્હન બનાવે અને સમાજમાં, સોસાયટીમાં એવા માણસો શોધે કે જેના લગ્ન ના થયા હોય અથવા જેને પત્નીની જરૂર હોય, એમને પછી વાતોમાં ભોળવી અને આ છોકરીની ઓળખાણ કરાવે એના નામ બદલી બદલીને. તો આ જે ગુનો હતો એમાં જે છોકરી છે, જે દુલ્હન છે, એણે એનું નામ સંજના નામ આપેલું અને એની આ સંજના છે અને સંજના આ જ્યોતિને ત્યાં કામ કરે છે, ઘરકામ કરે છે અને એના મધર ફાધર નથી એવું કહીને એની ઓળખાણ કરાવી હતી કે આને લગ્ન કરાવી દેવાના છે. તો પેલો છોકરો જે વિપુલભાઈ છે એ તૈયાર થાય લગ્ન કરવા માટે, તો એની પાસેથી 1,05,000 રોકડા લીધા. એ સિવાય ચાંદીની વસ્તુ, ચાંદીના છડા, સોનાની ચૂની, એ રીતે ગણીને ટોટલ 1,35,000નો મુદ્દામાલ, જે 1,35,000નું ચીટિંગ કર્યું હતું, જેમાંથી આ જે રૂપાલી છે એને પેલા છોકરા સાથે તાપી નદીના કિનારે શંકર ભગવાનનું મંદિર છે ત્યાં જઈને લગ્ન કર્યા અને 3 દિવસ એ છોકરા સાથે રહી અને 3 દિવસ પછી એને એવું બહાનું કાઢ્યું કે મારા દાદી બીમાર છે તો મારે ખબર કાઢવા જવું પડશે, એમ કહીને એ જે ડિંડોલીમાં રહે છે ત્યાં એ બેન પાછી ગઈ અને પછી પાછી ના આવી. આ ભાઈએ ફોન કર્યો એટલે રકઝક કરી કે હું નહીં આવું, એટલે આ જે અરજદાર હતા એમને શક ગયો, એટલે એમણે પોલીસ સ્ટેશનમાં અરજી આપી. એમાં અમારા પીઆઈએ મહેનત કરી અને આ જે ટીમ છે, આ 3 જણાની જે ટોળકી છે, હાલ 3ના નામ ખુલ્યા છે અને 3 જણાએ મળીને આમની સાથે જે ચીટિંગ કર્યું છે એ સિવાય બીજા 2 જણા સાથે પણ હકીકત મળી છે. એ સિવાય બીજા કોની સાથે ચીટિંગ કર્યું છે એની અત્યારે પોલીસ તપાસ કરી રહી છે. તો આમાં 420 અને 120 બી મુજબ આઈપીસીની એ કલમો મુજબ ગુનો દાખલ કર્યો છે. અને આગળ જે બીજું એવું પણ હકીકત આવે છે કે આને જે છે એને રૂપાલી કરીને છોકરી જે છે એણે સંજના નામ ધારણ કરવા માટે કોઈ સર્ટિફિકેટ ખોટું બનાવ્યાનું પણ અત્યારે ધ્યાન પર આવ્યું છે, તો એની પણ વેરીફાઈ કરી અને આગળ એની બીજી 467 68ની કલમો પણ ઉમેરો કરવામાં આવશે.
આગળ જે આ બીજી કઈ ઘટનામાં આ લોકોએ લગ્ન કર્યા હોય દુલ્હને, તે કઈ જગ્યાએ, કયા રાજ્યમાં, આ રાજ્યમાં છે, કઈ જગ્યાએ, કયા પોલીસ સ્ટેશન?
એમાં અત્યારે પૂછપરછમાં એ અત્યારે રાજકોટ અને રાજસ્થાનનું જયપુર સિટી છે, એ જ બે જગ્યા કહે છે જે આ વર્ષમાં એણે આ 3 જગ્યાએ લગ્ન કર્યા હતા.